વડિયા નજીક આવેલ થાણા ગાલોળ ગામે એક અનોખો અને યાદગાર પ્રસંગ જોવા મળ્યો. નિર્ભય ન્યૂઝના એન્કર રિદ્ધિબેન કિશોરભાઈની લાડલી દીકરીએ પોતાના લગ્ન પ્રસંગે જૂની પેઢીની પરંપરાને જીવંત બનાવી સૌનું ધ્યાન આકર્ષ્યું. વરરાજા તોરણ આવતા આધુનિક ગાડીઓ અને ડીજેના જમાનામાં પણ એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું. પરંપરા મુજબ લાડલી રિદ્ધિબેન બળદગાડામાં બેસીને વરરાજાને હાર પહેરાવવા અને સ્વાગત કરવા માટે પહોંચી હતી. આ દ્રશ્યે ગામ લોકોમાં આનંદ અને ગૌરવની લાગણી જગાવી દીધી. વર્ષો પહેલા આપણા વડવાઓ બળદને પરિવારના સભ્ય સમાન માનતા. શુભ પ્રસંગો, ખાસ કરીને લગ્ન સમયે બળદગાડું જોડી જાન લઈને જવાનું ગૌરવ માનવામાં આવતું. એ સમયની સાદગી, પરંપરા અને સંસ્કારનું પ્રતિબિંબ આ પ્રસંગે ફરી એકવાર જીવંત બન્યું. આધુનિકતા વચ્ચે પોતાની સંસ્કૃતિને સાચવવાનો અને નવી પેઢીને પરંપરાનો પરિચય કરાવવાનો સુંદર સંદેશ આ પ્રસંગે મળ્યો. ગામ લોકોએ પણ આ અનોખી વિધિને વધાવી લીધી અને આ યાદગાર ક્ષણોને પોતાના મોબાઈલમાં કેદ કરી આનંદ વ્યક્ત કર્યો. આ પ્રસંગે સાબિત થયું કે સમય બદલાય છે, પરંતુ પોતાની સંસ્કૃતિ અને પરંપરા પ્રત્યેનું માન સદાય અડગ રહે છે.